વૃક્ષારોપણ અને છોડ વિતરણ સાથે ભારત વિકાસ પરિષદે 62માં સ્થાપના દિવસની ઉજવણી કરી હતી. સેવાકીય કામોથી જાણીતી સંસ્થા ભારત વિકાસ પરિષદે આજે પોતાના 62માં સ્થાપના દિવસની ઉજવણી પર્યાવરણના જતન માટેના કાર્યથી શરૂ કર્યું છે. ધાનેરા શાખા દ્વારા બાળ સંસ્કાર કેન્દ્ર ઉપર વૃક્ષારોપણ કર્યું છે. વૃક્ષ વગર પૃથ્વી અને પૃથ્વી ઉપર રહેતો માનવી તપી રહ્યો છે. સાથે વૃક્ષ વિના સારો વરસાદ પણ આવતો નથી. આવા કપરા સમયમાંથી બહાર નીકળવા માટે વૃક્ષોનું વાવેતર અને જતન કરવું જરૂરી બની જાય છે. ધાનેરા ખાતે ભારત વિકાસ પરિષદ બાળ સંસ્કાર કેન્દ્ર ચલાવે છે, જ્યાં બાળકોને શિક્ષણ સાથે સંસ્કારનું જ્ઞાન પણ આપવામાં આવે છે. આજે બાળ સંસ્કાર કેન્દ્ર ઉપર થયેલ વૃક્ષારોપણની જવાબદારી બાળકોએ લીધી છે. બાળ સંસ્કાર કેન્દ્ર ઉપર આવતા બાળકો છોડની માવજત સાથે પાણી આપશે, જેના કારણે બાળકો નાનપણથી જ પર્યાવરણ અને વૃક્ષના મહત્વને સમજી શકે. સાથે ભારત વિકાસ પરિષદના દરેક સદસ્યોને છોડની ભેટ આપવામાં આવી હતી, જેથી પરિષદના દરેક સભ્ય આજે સ્થાપના દિવસને યાદગાર બનાવવા માટે પોતાના ઘરે સહપરિવાર સાથે વૃક્ષારોપણ કરે. અલગ અલગ જાતિના રોપા સાથે ઓર્ગેનિક ખાતર પણ આપવામાં આવ્યું હતું. ભારત વિકાસ પરિષદના પ્રમુખ સત્યમભાઈ ત્રિવેદી સાથે સંસ્થાના આગેવાનોની હાજરીમાં આજે વૃક્ષ ઉછેર અને વૃક્ષના જતન માટે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.